મોતની છલાંગ લગાવવા પ્રખ્યાત બનેલા ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી વધુ એક મહિલાએ મોતની છલાંગ લગાવી છે. જો કે સ્થાનિક નાવિકોની સતર્કતાએ મહિલાનો જીવ બચાવ્યો હતો, જ્યારે આત્મહત્યાના પ્રયાસોના કારણો તરફ શોધખોળ શરૂ કરી છે. ભરૂચમાં એક તરફ દિવાળી પર્વની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. બોનસ મળવાની ખુશીને લઈ લોકો પરિવાર સાથે તહેવાર નિમિત્તે ખરીદીમાં વ્યસ્ત થયા છે, ત્યારે સામી દિવાળીએ ભરૂચમાં એક અચરજ પમાડે તેવો કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં મહિલાએ મોતની છલાંગ લગાવવાનો પ્રયાસ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. નર્મદા મૈયા બ્રિજના અંકલેશ્વર છેડે કોવિડ સ્મશાન પાસે આજે સવારના એક સમયે એક મહિલા પહોંચી હતી અને તેને બે વખત નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થાનિક નાવિકોએ તેને પકડી રાખી હતી. જ્યારે આ અંગેની જાણ થતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મહિલાની પૂછપરછ શરૂ કરી હતી. ઇમરજન્સી સેવા એકસો બારના કર્મીઓ પણ દોડી આવ્યા હતા અને મહિલાનું કાઉન્સેલિંગ શરૂ કર્યું હતું. જોકે મહિલા પોતે જીવનથી કંટાળી ગઈ હોવાથી આપઘાત કરવા નીકળી હોવાનું જણાવી રહી હતી. પોલીસે બીજી તરફ તેના વાલી વારસાની શોધખોળ હાથ ધરી છે અને આત્મહત્યાના પ્રયાસના કારણો તરફની પણ શોધખોળ શરૂ કરી હતી.